પાટણ સરસ્વતી તાલુકાના મેસર ગામમાં મહાકાળી માતાના મંદિરમાં ચોરી ચોરી કરતા તસ્કરોને વાગદોડ પોલીસે ઝડપી પાડ્યો. પાટણ સરસ્વતી તાલુકાના મેસર ગામે અગાઉ પણ પડેલ તસ્કરોએ પંદર દિવસ પહેલા કેબલ વાયરોની ચોરી કરેલ, તેની સાઈ હજુ સુકાઈ નથી ત્યારે મેસર ગામે મહાકાળી માતાના મંદિરના આભૂષણોની ચોરી થવાથી પાટણ સરસ્વતી તાલુકાના વાગદોડ વિભાગની પોલીસ હરકતમાં આવી ગઈ છે. પાટણ સરસ્વતી તાલુકાના વાગદોડ પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીએમ બોડાણાના માર્ગદર્શન હેઠળ આ કેસની તપાસ શરૂ કરવામાં આવતા અને ડીસા પોલીસને જાણ કરી સાથે રાખી વાગદોડ પોલીસે શાંતિજી પુંજાજી ઠાકોર કે જે કોઈટા ગામનો વતની છે, પરંતુ કોઈટા ગામે રહેતો નથી, તેને પકડી પાડી તેની પાસેથી રૂપિયા પચીસ હજારની છસો ગ્રામ જેટલા ચાંદીના છત્તરોની ચોરી કરી ગયેલ, જે સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આરોપીની ઓળખ થવા પામી છે, જેને સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ કરેલ અને બનાસકાંઠા એલસીબી દ્વારા તપાસ ચાલુ હતી. જે દરમિયાન ચોરી કરનાર આરોપી ચોરી કરેલ આભૂષણ વેપારીને ત્યાં વેચવા જતા વેપારીએ પોલીસને જાણ કરતા ડીસા ચડોતર ગામેથી આ ચોરીના આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો. જ્યારે વાગદોડ પોલીસ વિભાગની સતર્કતાના લીધે અને ઝડપી તપાસનો દોર શરૂ કરાતા સીસીટીવી ફૂટેજ આધારે વાગદોડ પોલીસે ડીસા પોલીસ સાથે રાખી આરોપીને ઝડપી પાડી વધુ તપાસનો દોર શરૂ કર્યો. જ્યારે ચોરીના ગુનાને ગણતરીના જ કલાકોમાં પાટણ સરસ્વતી તાલુકાના વાગદોડ પોલીસે તપાસના ચક્ર ગતિમાન કરતા અને ડીસા પોલીસની મદદથી મહાકાળી માતાજીના મંદિરના માતાજીના આભૂષણની ચોરી પકડતી પાડતા તસ્કરોના આલમમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.